એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હું છું યશ રાવલ. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. સૌથી પહેલા વાત કરીએ રાજકોટના અગ્નિકાંડની. 28 લોકોનો ભોગ લેનારા rajkot અગ્નિકાંડમાં મોટી કાર્યવાહી કરીને શહેરના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની બદલી કરવામાં આવી. આ પહેલા 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હવે ત્રીજા આરોપીની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય સમાચારની વાત કરીએ તો ભૂસ્ખલન થવાના કારણે પપુઆ ન્યૂ ગીનીમાં 2,000 કરતાં વધુ લોકો માટીની નીચે દટાઈ ગયા હોવાની ઘટના બની હતી. ત્યાંની સરકારે આ પરિસ્થિતિથી નીકળવા માટે આંતરરાષ્ટ્રીય મદદ માંગી. હવે નજર નાખીએ રાષ્ટ્રીય સમાચારો પર. સ્વાતિ માલીવાલ મારપીટ કેસમાં દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલના પીએ બિભવ કુમારની જામીન અરજી દિલ્હીની 30 હજારી કોર્ટે ફગાવતા બિભવની મુશ્કેલીઓ વધી. રીડેવલપમેન્ટના કારણે નવી દિલ્હી રેલવે સ્ટેશન બંધ કરવાની વાતો વહેતા પ્રવાસીઓ મૂંઝવણમાં જણાતા હતા, ત્યારે રીડેવલપમેન્ટ માટે આ સ્ટેશન બંધ નહીં કરવામાં આવે એવી જાહેરાત રેલવે મંત્રાલયે કરી છે. કર્ણાટકના સાંસદ પ્રજ્વલ રેવન્નાએ તેમના પર યૌન શોષણના લાગેલા આરોપના એક મહિના બાદ વિડીયો બહાર પાડ્યો છે. આ વિડીયોમાં તે 31 મેના રોજ ભારત પાછા ફરીને એસઆઈટી સમક્ષ હાજર થશે તેવી વાત કહી. અત્યંત મહત્વાકાંક્ષી એવો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ મહત્વના તબક્કે પહોંચ્યો છે. આ પ્રોજેક્ટ માટે 394 મીટરની સી ટનલ તૈયાર થઈ ગઈ હોવાની માહિતી રેલવે પ્રધાન અશ્વિની વૈષ્ણવે આપી. 17 જણનો ભોગ લેનારી ઘાટકોપર હોર્ડિંગ દુર્ઘટના બાદ મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન એકનાથ શિંદેએ mumbai સહિત મહારાષ્ટ્રમાં ગેરકાયદે હોર્ડિંગ્સ લગાવનારાઓ વિરુદ્ધ એફઆઈઆર કરવાની સૂચના અધિકારીઓને આપી. લોકસભાની ચૂંટણી માટે મહારાષ્ટ્રમાં મતદાન પૂરું થતાં જ હવે રાજકીય પક્ષો વિધાનસભાની ચૂંટણીની તૈયારીમાં લાગ્યા. ઓક્ટોબર મહિનામાં ચૂંટણી યોજાવાની શક્યતા. હવે સમાચાર રમત જગતના. એક ન્યૂઝ પોર્ટલમાં હાર્દિક પાંડ્યા અને પત્ની નતાશાના છૂટાછેડાની ચર્ચા ફક્ત એક પબ્લિસિટી સ્ટન્ટ હોવાનો દાવો કરાયો. આઈપીએલ બાદ હાર્દિકની ઇમેજ સુધારવા માટે પીઆર માટે સ્ટન્ટ કરાયો હોવાનું રિપોર્ટમાં દાવો. આઈપીએલની ફાઇનલમાં કોલકાતા સામે હાર્યા બાદ હૈદરાબાદના પ્લેયર્સનો જુસ્સો વધારવા ટીમની માલિક કાવ્યા મારને ડ્રેસિંગ રૂમમાં જઈને પ્લેયર્સને સાંત્વના આપી તેમનો જુસ્સો વધાર્યો હોવાની ચર્ચા. આવા જ વધુ સમાચારો માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.